D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુરમાં એક મારુતિ વાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા ભયજનક દ્રશ્યો જોવા મળ્યા હતા. છોટાઉદેપુર એસબીઆઈ બેંક નજીકમાં ભરચક વિસ્તારમાં મારુતિ વાનમાં શોર્ટ સર્કિટને લીધે અચાનક આગ લાગતા લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. આ બનાવની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગના કર્મીઓ ઘટના સ્થળ ઉપર પહોંચી જઈને આગને કાબૂમાં લીધી હતી. આ આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ.
આવું છું પિકઅપ કરવા, હા ને.
ચાલુ ગાડી હતી, મારે રનિંગમાં ચાલુ ગાડી હતી. હું ચાલુ જ હતી ને મને એવું લાગ્યું, ધુમાડા જેવું લાગ્યું ને એટલે હું સાઈડ પર ગાડી કાઢી ને ગાડી ઉતારીને એટલે હું ફટોફટ બહાર નીકળી ગયા બંને જણા. ને પછી આજુબાજુ જોવા માંડે પણ ધુમાડો નહીં કર્યો એટલું ખબર પડી ને ખાલી એક બાટલો હું ભરાવા જતો હતો.
આજ રોજ સવારના અગિયારને સત્યાવીસ કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમમાં એસબીઆઈ બેંક પાસે એક વાનમાં આગ લાગી છે તેવી જાણ થતાં ઘટના સ્થળ પર આવી ફાયર ફાઇટિંગ કરી આગને સંપૂર્ણપણે બુઝાવી દીધેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી. ગાડીમાં સવાર હસબન્ડ વાઈફ હતા, એ સેફલી બહાર ઉતરી ગયા હતા. આગ લાગવાનું કારણ પ્રાથમિક તરે શોર્ટ સર્કિટ હોઈ શકે, બાકી પેટ્રોલ પેટ્રોલ વાન હતી એટલે પ્રાથમિક તપાસમાં ખબર પડશે.